શું કહેશો, આજ રોજ કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણા બોતેર કલાકના કરવામાં
આજે ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હતો અને માત્ર સત્યાવીસ સત્યાવીસ લોકો હોમાઈ ગયા હતા, તેમના પરિવારોને ન્યાય મળે અને જે દોષિતોને સજા મળે તે અર્થે અમે કોંગ્રેસ દ્વારા જિજ્ઞેશભાઈ મેવાણીની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા બોતેર કલાકના પ્રતિક ધરણા ઉપવાસનું આંદોલનનું આયોજન કર્યું છે. ક્યાંક ને ક્યાંક સત્યાવીસ જેટલા પરિવારનો માળા વિખાયા તેમ છતાં સરકાર તપાસ કમિટીના નાટક રચી અને ક્યાંક ને ક્યાંક દોષિતોને છાવરી રહી છે. ગઈકાલે જ જે આ ગેમ ઝોનના આરોપીએ ભાજપના નેતા ઉપર આરોપ કર્યો કે અમે દોઢ લાખ રૂપિયાની અંદર સમગ્ર આ મંજૂરી લીધી હતી અને ક્યાંક ને ક્યાંક જે જે લોકો મોટા અધિકારીઓ આમાં સામેલ છે તેમને માત્ર બદલી કરીને સંતોષ માન્યો છે. ભૂતકાળમાં સુરત તક્ષશિલા કાંડ હોય કે મોરબીનો ઝૂલતો પુલ હોય, તમામમાં સુભાષ ત્રિવેદીને તપાસ સોંપી અને સરકારના ઇશારે ચાર્જશીટ ફાઇલો કરે છે અને મોટા મોટા આરોપીઓને તાત્કાલિક છોડાવવા માટેના કાવતરા રચાઈ રહે છે. ત્યારે આજે અમે પીડિતના પરિવારોને આંદોલનમાં બોલાવ્યા છે કે ભાઈ, પીડિતના પરિવાર જે જે અધિકારીઓના નામ દઈ નિર્લિપ્ત રોય, સુધા પાંડે જેવા અધિકારીઓ છે તેમને તપાસ સોંપવામાં આવે. તમે હતભાગીઓના પરિવારોને ચાર લાખ રૂપિયાની સહાનુભૂતિ આપીને નાટક કર્યું છે, એના બદલે એક કરોડ રૂપિયાની સહાય આપે જેથી તેમનું પરિવાર આખી જિંદગી વ્યવસ્થિત રીતના ગુજરાન ચલાવી શકે. આવી અનેક માંગો છે અને જે ગુજરાત પ્રદેશના અમારા કોંગ્રેસના નેતાઓ છે એ પરિવારોના આ દુઃખના સમયે એના પડખે ઊભી અને ભવિષ્યમાં આ ઘટનાઓ ન બને, જે જે જવાબદારો છે તે જેલમાં જાય, તપાસ વ્યવસ્થિત થાય, ચાર્જશીટ સારી ફાઇલ થાય, આરોપીઓ જેલમાં લાંબા ટાઈમ સુધી રહે અને જે સત્યાવીસ પરિવારોના માળા વિખાયા તેમને ન્યાય મળે તે અર્થે અમે બોતેર કલાકના ઉપવાસ આંદોલન કર્યા છે. આજે અમારો પ્રથમ દિવસ છે અને આવનારા દિવસોમાં પ્રદેશ પ્રમુખથી માંડી અને પ્રદેશના અને નેશનલ હાઈકમાન્ડના અને સામાજિક આગેવાનો આમાં જોડાવાના છે.